ધાનેરા ગ્રામ પંચાયતની ગણતરીનો મામલો, મોડી રાત સુધી ગણતરી ચાલતા ટેકેદારોનો જમાવડો. ધાનેરા ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરીનો મામલો, મોડી રાત સુધી મતગણતરી ચાલતા ટેકેદારોનો જમાવડો થયો છે. છેલ્લે નેનાવા પંચાયતનું રિઝલ્ટ આવ્યું, જેમાં અગિયારસો ઓગણસાઠ મતથી પ્રકાશ ચૌધરીનો વિજય થયો હતો. પંચાયતની મતગણતરીની પ્રક્રિયા શાંતિપૂર્વક પૂર્ણ થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.
છે. સૌથી વધુ મત અ, જે તમામ ગ્રામ પંચાયતો સરપંચો બન્યા એમાંથી આપને મળ્યા છે, શું કહેશો?
એના લેલા ગ્રુપ ગ્રામ પંચાયતના સર્વ વડીલો, મતદાર ભાઈઓના ચરણોમાં નતમસ્તક હું. એમને દીકરો સમજી, એમનો એક ભાઈ સમજી અને મને આશીર્વાદ આલ્યા કે હું ક્યારેય એળે જવા ન દઉં અને મારે થાય એટલી કોમની ભલાઈ માટે સતત કાર્ય કરતો રહીશ.
ભાવના ધાર્મિક રીતે.
બધી સમાજોને સાથે રાખી દરેક કાર્યમાં સફળ થાવ એવા બધા ગ્રામજનો આશીર્વાદ આપે.
ધન્યવાદ.